જય જલારામ, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે જે નવાગામ ખાતે રામજી મંદિરનું કામ ઉપર શિખરનું કામ ચાલી રહ્યું છે, ત્યાં હું અત્યારે પહોંચી ગયો છું અને મંદિરનું જે આ ડિઝાઇનથી બધું કામ કરે છે એ તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. તો આ રીતે બધું કામકાજ ચાલી રહ્યું છે. નવાગામ ખાતે રામજી મંદિરનું કામ જે ચાલુ છે અત્યારે, તો મંદિરના શિખર ઉપર અત્યારે આવી ગયો છું ને શિખરની જે કામકાજ ચાલી રહ્યું છે અત્યારે લાઈવ તમે જોઈ શકો છો. આ રીતે ડિઝાઇનથી બધું કરે છે. અને જે મેન મંદિર છે, આ મેન મંદિરનું શિખર જોઈ લ્યો, એવું સરસ મજાનું ડિઝાઇનથી કામ કરેલ છે અને હજી આમાં કલર આવશે, કલર કામ બાકી છે. અને જે વચ્ચેનું જે છે મંદિરનું, આ વચ્ચેનો ભાગ છે, એમાં પણ સરસ મજાની ડિઝાઇનથી કામકાજ ચાલી રહ્યું છે અત્યારે મંદિરનું. અને સરસ મજાનો ગામનો પણ શિખર ઉપરથી વ્યૂ આવે છે અત્યારે, તમે જોઈ શકો છો. આ એરટેલનો ટાવર છે. ગામનો પણ સરસ મજાનો વ્યૂ આવે છે, ઉપરથી પૂરું ગામ દેખાય છે અહીંથી. અને સરસ મજાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મંદિર કેવું બની રહ્યું છે એ પણ કોમેન્ટમાં કહેજો. જય શ્રી રામ.